સમગ્ર આહિર સમાજ નહીં પરંતુ સમગ્ર હિન્દુ સમાજની આસ્થાનું પ્રતિક એટલે ભગવાન શ્રી દ્વારકાધીશ છેલ્લા સત્યાવીસ વર્ષથી વિનાયક નગર અને સાથે જ નહેરુ નગરમાં ખાસ કરીને આહિર સમાજ અને અન્ય સમાજના લોકો ખૂબ શ્રદ્ધા એક ભક્તિ ભાવતી દર વર્ષે હોળી અને ધૂળેટીની ઉજવણી બાદ છે એક સંઘ દ્વારા છે ચાલીને છેલ્લા સત્યાવીસ વર્ષથી દ્વારકા પદયાત્રાળા ચાલીને છે એ દ્વારકાધીશ ના શરણોમાં દ્વારકાધીશ ના દર્શન કરવા માટે ખૂબ મોટી સંખ્યામાં અંદાજે દોઢસો થી વધુ લોકો છે એ ભક્તિભાવ થી જાતા હોય છે ત્યારે આજે આ સંઘ છે એ દ્વારકાધીશ ભગવાન ભગવાનના દર્શન કરવા અત્યારે છે એ આ સંઘ શરૂઆત થાય છે અને અંદાજીત સાતથી આઠ દિવસ ચાલીને ભગવાન દ્વારકાધીશના ચરણોમાં એક ખૂબ ધામધૂમથી ભક્તિભાવથી એમના શિષ ઝુકાવાના છે ત્યારે આ સમગ્ર મૌડી પ્લોટ આહીર સમાજ અને સાથે જે કોઈ જોડાનાર તમામ પદયાત્રીઓને હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું એમને વંદન કરું છું પ્રણામ કરું છું અને ભગવાન દ્વારકાધીશની કૃપા સદાય આપ સૌ પર વરસતી રહે એવી ભગવાન દ્વારકાધીશના ચરણોમાં પ્રાર્થના કરું